વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ચેપી રોગ દવાખાના પાસે આઈસર ટેમ્પો રોડની અંદર બેસી ગયો હતો, જેને લઈને પાલિકાની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી હતી. જ્યારે આ આઈસરને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની મોટી વાતો કરે છે, પરંતુ આ વાત માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વડોદરામાં પણ 3 દિવસથી વરસાદ વરસ્યો હતો. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં ચેપી રોગના દવાખાના પાસે ઉભેલા આઈસર ટેમ્પો અચાનક રોડ પર બેસી જવાના કારણે રોડની અંદર ઉતરી ગયો હતો. આ આઈસર ટેમ્પોમાં ડીજેનો સામાન હતો. ડીજેના માલિકે કહ્યું કે અમે આઈસર ટેમ્પો ટર્ન મારતા હતા ત્યારે અચાનક જ રોડ બેસી જતા આખો આઈસર ટેમ્પો રોડની અંદર જતો રહ્યો હતો. આના કારણે અમારે લાખોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અમારા જોડે કામ કરતા એક વ્યક્તિનો જીવ પણ જતા બચી ગયો હતો. વધુમાં ડીજે માલિકે કહ્યું કે પાલિકાની બેદરકારીના લીધે અમારે ભોગવવાનો આવ્યો છે. આ સાથે જ આઈસર બહાર કાઢવા જેસીબીની મદદ લેવામાં આવી હતી. આ અંગે સામાજિક કાર્યકર અતુલ ગામીચીએ કહ્યું કે પાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે હવે પાલિકાના નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ જ્યારે આ વાતને ધ્યાનમાં લે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર કાર્યવાહી કરે તે જોવાનું રહ્યું.
મારો કારેલીબાગમાં ઓર્ડર હતો. ઓર્ડર પત્યા પછી અમે ગાડી ટર્ન મારવા માટે અહીંયા આવ્યા તો રોડ કમ્પ્લીટ જ દેખાતો હતો, પણ એ લોકોએ ખાલી પૂરણ જ કર્યું હતું. નીચે બધી માટી જ હતી, ખાલી ડામર પાથરીને જતા રહ્યા. તો તેમાં ગાડી અમારી આખી જોઈ શકો તમે કે આખી અંદર ઘૂસી ગઈ છે. તેમાં અમારે બહુ બધું નુકસાન થયું. એક છોકરો બી બેઠો હતો અહીંયા, પણ એની જાનહાની કંઈ નહીં થઈ, એ બચી ગયો. છોકરો આ રહ્યો, અહીંયા જ ઊભો છે, એ મરી જાત બાકી.
તો જવાબદાર કોને માનો છો આપ?
આવી નમી ગઈ. વીએમસીને જ ને, કેમ કે રોડની આ ખોદે છે પછી ભરતા નહીં બરાબર. એ લોકો જેવું તેવું કામ કરીને જતા રહે છે, એના લીધે નુકસાન અમારે લાખો રૂપિયાનું થયું. સામાન બી જો નીચે બધું અડી ગયું છે. હજુ હમણાં જ બનાવ્યું છે, બધું નવું જ બનાવ્યું છે અમે. બધું નુકસાન કમ્પ્લીટ જ હતો, આવો જ કમ્પ્લીટ.
તમે જોયું ત્યારે રોડ કેવો હતો?
આપણે લાગે કે આ કમ્પ્લીટ રોડ છે એકદમ, ડામર વામર પાથરીને હમણાં જ બનાવ્યો છે ને એવું લાગે. તૈયારી ઘૂસી, ગાડી ઊભી રાખીને એમાં જ ઘૂસી ગઈ છે આખી ગાડી.